અમાર 900 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા. તમારા બધાનો આભાર, એટલો સાથ દીધો ને આગળ અમારો આવો 1000 સબસ્ક્રાઈબ થાય એટલે અમે લાઈવ પણ કરી. હું કોઈ બાકી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દીજો.
દાયરાને પાણી હાલતું તો અમે લાઇટ ગઈ એકણી. કાપ છે, હાંજી મેસેજ આવે હતો. બે ક્યાં જોરણ ફરાણા લાઇટ વહી ગઈ પાછી. હાંજના પીએ છે બે ક્યાં ફરાણા રાણે લાઇટ લગભગ હાંજી આવી ગઈ. મેસેજમાં હતું હાંજી આવી ગઈ. કામ થાય કામકાજ વહેલું થઈ તો કદાચ વહેલી આવે, નક્કી ન કહેવાય. કંઈ સવારના 8થી સાંજના 7 સુધીનો છે મેસેજ. ટ્રેક્ટર હેઠે મેરે હાંકતો હતો હું, ક્યારે ફેરવે ક્યારે ફેરવા આવ્યો, લાઇટ વહી ગઈ. 2 કલાક મોડી ગઈ. એટલે 9 છે, 8 વાગ્યાનો ટાઈમ ઉતરો. આ એકમાં વાવા દેવું ટાણે હેઠા મને જાગણી દીધી ઉસે ઉસે જાગતા ઢોળેલા છે એટલા મને તેની હેઠા મને દેવાઈ ગયા. એમાં એ ઉપડું વાંકે નાખી એટલે આ ખેતર હોવાઈ જાય. ઓલા ખેતરમાં જો આ હેઠા મારે દેવાય કે નહીં, ધીરે ધીરે બધું કામકાજ હાલે. બે એક છે ખેતર, બે વાવ, એક આ કઠું છે એક આ પાહેલ, બે છે. ટ્રેક્ટરને કામ પૂરું થઈ જાય ને તો એક નવીલા થાય. હાંકવાનું દુખતું ને કાલનો દી બહુ થાય, હાંકતા જલ્દી થાય નહીં. હાંકવાનું તો કઈ છે, રાપલવાનું છે, રાપમાં એવું કાંઈ છે. રાપ ટૂંકી છે એ નક્કી નથી કામ રોટાવેટર હાંકા એમાં કે રાપ લે નાખવાનું. રાપ છે 60 ને ઓલી ભાંગે પડી રાપ ઉતી પિંસાહીની એવી કાંઈ વાળું છે. એ રાપમાં આ 60નીમાં ધ્યાન રાખવું પડે, ભાંગે પડે તો કાંઈ પાછી આપણે નાખા આપણા હેઠળ મેં ઢહડે. હાલો તો હા કે વીડિયો બનાવી દીજો. આ ટ્રેક્ટર કાઢ્યા કાઢશે ઘણી ઘણી. વિરમ ટ્રેક્ટર તો હલવાઈ ગયું હેઠામાં તાણું જો એક આવશે ટ્રેક્ટર લઈને જાય આવે ઘાઈ તાર લે વૈસમાં હલવાઈ ગયું. વૈસમાં હેઠો છે ને ટાયર થઈ ગયા ફ્રી. એ હેઠામાંથી હાંકતો રોટાવેટર કાલુનું પડ્યું નાનું. હાલો એક તાણે લઈએ. એ ગાય છૂટતી જાય, હલવાઈ કરશે હબાવ. પાછી ટ્રાય કરે, એક ફેરે છૂટે કોણ તો હજે છૂટે જાય.
નહીં મેળાવે. ટ્રેક્ટર નીકળ્યો ગયો હેઠામાં, રિવર્સમાં નીકળ્યો, આગળ તો ન નીકળ્યો. કાંઈ જો વિરમ છોડે એવું. હાલો, સા પાણી પી લઈએ રૂંઢાને. પાણી હાલે છે મારે અહીંયા પાહેરા, પાણી નેદવાનું હાલે.
હું એટલે હેઠે નેતતી હતી, પછી સા લઈને આગળ આવે ગમ મારે પૂરું થઈ ગયું ને પાણી ગમ આવે ગયું. થોડોક વૈસમાં બે કાયરું રહી ગયું.
સા જો પીધો, પીવો હોય તો હાલો, ગરમ ગરમ છે.
લાવો થોડોક નાખે તો ઠરે ગયો હે.
એ નથી પીવો.
આગમ જો એ નેતવું કાલે તો નેદા હે નહીં, બે દી તો બે ત્રણ દી છે લીલું હે. બે ગમથી મોટર હાલે, એક ઓલી ગમથી હાલે ને એક આગમ. આગમ તો થોડીક વાર નેદી તો નહીં વાંધો આવે. હાંજ લગન
સણામાં કોક કોક ઈરે છે, બગલા દેખાય એવું પારા પારા છે. પાણી હાલે બધી ભેગું એનું.
પાણી હાલે નેદવું ને તો દવા છાંટે દીજો.
દવા સણામાં છાંટી નથી, છાંટવી હોય.
એ બે કઈ ફેરે નહીં થાય
વરાપ થાય એટલે જીરામાં ને સણામાં રાઉન્ડ ભેગો લેવા એમ 2-3 દી દવા ચાલી નીકળી પછી.
પાછું. આ નેદે લીધું તો જીરું નેદવાનું થાય. આ કાંઠે સૈયા બહુ છે,
પાણીનું ફોરું પડે છે ઘણું. જીરામાં પાણી કાઢવાનું નહીં, આ કાંઠે એટલું પીવરાવાનું છે. સણા એ આજનો દીના છે,
ઓલે કાંઠે બહુ નેદ ને જીરામાં.
ઓલે કાંઠે પીવરાવાનું છે નહીં કંઈ.
ઓલે કાંઠે ત્રણ પાણી વરે ગા જીરામાં, એવું પીવરાવવાનું. ચણામાં બીજું પાણી છે, કાઢવું નહોતું કાઢવું તો રહી થારી છે તો વરે કાઢે ગા પાણી.
એ ઓલા પાસ્તર સણા આવે ને એમાં એક પાણી કાઢવું છે.
એમાં 15-20 દી વાત જોઈ, 10 દી થયા ભાઈ, મહિને દોઢ મહિને કાઢ. અમારે 900 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા. તમારા બધાનો આભાર, એટલો સાથ દીધો ને આગળ અમારો આવો ને આવો સાથ દીધો. 1000 સબસ્ક્રાઈબ થાય એટલે અમે લાઈવ પણ કરી. હું કોઈ બાકી હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દીજો, કોઈ ન કર્યા હોય તો. તમારા બધાનો આભાર વિડીયો જોવાથી. મને તો શરૂઆત કરી ત્યારે બહુ બોલતાય ન આવડતું, હજે જાગ ઓછું બોલાતો એવતા ને તો વાંધો કાયમનું થયું એટલે પછી ફાવે જાય બોલતા, એટલે એ વાંધો ને જરાક. એ માઇક પણ લઈ લીધા એટલે અવાજ વધારે નીકળે. આજ તો જો લેવી ને કાલ તમારે પવન હતો તો માઇક ભેગા લઈને આવી હતી. તમે બધાય જોવો તો બધાયનો ધન્યવાદ ને આઈને આઈ સાથ દીધો. એ હું પછી નેદવા માંડા સણા. આગમ જો આટો મારવા આવી ત્યાં હેઠે બેઠી હતી, ઘઉંમાં જો આટો માર્યો તો ઘઉં એકદમ મસ્ત ઉગેગા, બહુ ને તો વાંધો અસલ ઉગેગા. લાઇટ આવે ગઈ હતી, જો આપણને પાણી વારવા માંડ્યા. મારે જો એ વાંથી હાયરું અધૂર્યું છે તે એકદમ લેવા માંડ્યા. તો આગળ હાંસ પડે જાહે, ભીહુંનું ને વિસુનું ને બધું ટાણું થઈ જાહે. હમણાં તો વરે વિશ્વા લેસન કરી લે, નાથી દે તો સાની મને હાયરમાં હોય તો, નકર તો ન કરે તો હું બેહેન કરાવવા. હમણાં 2 દીથી એને ચણા ને દે ને જાન ત્યાં લેસન કરી લીધું હોય, પછી વરે રમે.
વ્યારા પાણી કરી લીધા. 10, 10:30 જેવું થઈ ગયું. આજ મોડું થઈ ગયું, વ્યારા કરી લીધા. એટલે કાંઠે જાઉં કે હોય ને પાણી વારવામાં તે મોડું થઈ ગયું. આ તો વિસુ થાકી દે, જો હુવરાવે ને પછી મેં વ્યારો કર્યો, હુવે ગઈ. પંખો હાલતો કર્યો ને હવે એ તો કહે કે પંખા હાલતા કર્યા વગર ન હોય. હવારે નહીં કે તમે ઉઠો તો મને પંખો કરી દીધો. આજ પંખો નથી કર્યો, ટાઈટ બહુ છે. અમારે 900 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા, 1000 સબસ્ક્રાઈબ થાય એટલે અમે લાઈવ પણ થાય. હું આવો ને આવો તમે વિડીયા જોવો તો બધાયનો આભાર. આવો ને આવો અમારો સાથ દીજો.